અંબાલાલ પટેલની મોટી આગાહી, ખેડૂતો માટે ખાસ ખબર, ગુજરાતમાં વિસ્તારમાં એલર્ટ જાહેર. પરેશ ગોસ્વામીની મોટી આગાહી જાણીએ તો મિત્રો, અંબાલાલ પટેલે મોટી આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલ દ્વારા દાવો છે કે બાવીસ જુલાઈ બાદ હવામાન વિભાગમાં પલટો આવી શકે છે, જ્યારે ચોવીસથી ત્રીસ જુલાઈ દરમિયાન અતિભારે વરસાદની શક્યતા અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતમાં છેલ્લા ઘણા દિવસોથી ધીમું પડેલું ચોમાસું ફરી ગતિ પકડશે તેવી શક્યતા છે અને છથી દસ ઓગસ્ટ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ થઈ શકે છે અને ભિન્ન ભિન્ન ભાગોમાં મોટા ભોરા સાથે વરસાદ પડશે અને મધ્યપ્રદેશમાં ભારે વરસાદ થતાં નર્મદા નદીમાં પાણી વહેશે અને ગુજરાતમાં વિસ્તારમાં જાહેર એલર્ટ આપવામાં આવ્યું છે. કેટલાક જાહેરમાં અગાઉ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને ઉત્તર ઉત્તરથી લઈને દક્ષિણ સૌરાષ્ટ્રના સુધી કેટલાક વિસ્તારમાં આગામી વીસથી ત્રીસ જુલાઈ દરમિયાન ભારે વરસાદ ખાબકી શકે છે. અંબાલાલ મત અનુસાર બાવીસથી ત્રીસ જુલાઈ દરમિયાન બેથી દસ ઇંચ જેટલો વરસાદ વરસશે અને નર્મદા અને સાબરમતી નદી કાંઠે વહેતી થશે અને બે નર્મદા ભારે અતિભારે વરસાદની આગાહી છે. સાબરમતી, મહીસા મહીસાગર અને પણ પાણીનું જળસ્તર વધશે અને કાતરા પડતા કેટલાક ભાગોમાં વરસાદ ઓછો અને વાદળછાયું વાતાવરણ રહી શકે છે. મિત્રો, હવે વાત કરીએ ત્રીજા સમાચારની. મિત્રો, ખેડૂતો માટે ખાસ ખબર. બીજી તરફ બ્રેક લાગેલા વરસાદને અંગે અંબાલાલ પટેલે અનુ અનોખું અનુમાન સામે આવ્યું છે અને તેમના જણાવ્યા મત અનુસાર ભાગોમાં ઈયળ પડે ત્યાં સુધી વરસાદ ઓછો થાય છે અને આ જીવાત સાયકલ સત્યાવીસ દિવસ મનાય છે અને હાલ જોવા મળતી જીવાત મોટી હોવાના થોડા દિવસ સાયકલ પૂર્ણ થશે અને જીવાતની સાયકલ પૂર્ણ થતાં આગામી એકવીસ જુલાઈ દરમિયાન હવામાન વિભાગમાં પલટો આવી શકે અને અમદાવાદમાં ગાજવીજ સાથે હળવા વરસાદની પણ આગાહી રહેવાની છે. મિત્રો, હવે વાત કરીએ ચોથા સમાચારની. ગોસ્વામીની મોટી આગાહી કે રાજ્યમાં વરસાદની હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની આગાહી કરાઈ છે અને ઓગણીસથી એકવીસ જુલાઈ દરમિયાન રાજ્યના વિવિધ વિસ્તારમાં વરસાદ પડશે અને સામાન્યથી મધ્યમ અને સાયક્લેટ અને વિસ્તારમાં ભારે ઝાપટા પડી શકે છે અને ઉત્તર ગુજરાતમાં પણ હાલ વરસાદી સિસ્ટમ ડિપ્રેશનમાં રૂમમાં સક્રિય છે, જેનો શિયર ઝોન ગુજરાતમાં લાંબ લંબાય તેવી સંભાવના છે અને જેના કારણે ઓગણીસથી વીસ એકવીસ જુલાઈ દરમિયાન રાજ્યના અનેક વિસ્તારમાં સામાન્ય મધ્યમ અને સાયક્લેટ વિસ્તારમાં ભારે ઝાપટા પડી શકે તેવી આગાહી રહેવાની છે. મિત્રો, વિડીયો સારો લાગે આપણી પોતાની ચેનલ tech news ગુજુને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત, નમસ્કાર.